નમસ્કાર મિત્રો, અમે આવી ગયેલા છે બારેજા અને આ વખતે ટ્રાફિક થોડું ફૂલ છે, જોઈ શકો છો તમે. આ ગાડીઓ બરોબર છે, વ્યૂ તમે જોઈ શકો છો, ફૂલ પબ્લિક છે બારેજામાં. હજુ આગળ તમે વ્લોગમાં બન્યા રહો બતાય. તો તમે જોઈ શકો છો અમારી ગાડી પણ અહીંયા પાર્કિંગ છે, રાજા મેલડી. ફૂલ છે પબ્લિક. ગાડી પણ અમે મૂકી દીધી છે. હવે જઈએ છીએ અમે મંદિર તરફ. તો તમે જોઈ શકો છો અહીં મેળા જેવું અહીં ભરાય છે. થોડો આટો મારવા જઈએ આપણે, ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આમ બધા હજુ પાંચ વાગેલા છે, છ સાડા છ એ માતાજી આવશે એવું કેવું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, બધું એન્જોય કરો. કોને ભજીયા ખાવા છે? ભજીયા ખાવા હોય તો બારેજા આવો. અહીંયા બારેજાની અંદર તમને બધું જ મળી જશે. આ ટેટુ બી પડાવવું હોય તો બી છે. આ ભૂંગળા, જેને પણ ભૂંગળા ખાવું હોય તે બારેજા જરૂર આવજો. આ મારા હગો નહીં આ ભૂંગળા ખાવા કે પણ પછી કઈ અહીં હેડો, અહીં ભૂંગળા વધારે છે બારેજાની અંદર. ભૂંગળા ના ના પછી પછી તમે જોઈ શકો છો અમે જઈએ છીએ આ બાજુ અંદર. આ બે અમારી સાથે છે તે ઊંઘાય છે. બારેજાની અંદર કપડાં પણ મળે છે, તમારે ટી શર્ટો જે જોઈએ તે મળી જાય, એટલે આવી જજો બધા વહેલા તે પહેલા. અમારા બે માણસ ભૂખા થયેલા છે, પછી એમને નાસ્તો કરવા લઈ જવાના છે, પણ બધી પહેલા ફેરવી વાળીએ. અમે આવી ગયેલા છે રોડ ઉપર.
સો રૂપિયાના પાંચ પેકેટ, સો રૂપિયાના પાંચ પેકેટ, ગુલાબ મોગરા ચંદન પાઇનેપલ અગરબત્તી.
તો અહીંયા એક છોકરી સ્ટન્ટ કરે છે, સ્ટન્ટ. અહીં ભોજનાલય પણ છે.
જોઈ શકો છો પબ્લિક ફૂલ જ છે. અહીંયા જમવું હોય તો હજુ બટાકા ચીપ્સ. અહીંયા બધા માણસોની એન્ટ્રી થાય છે. તો તમે જોઈ શકો છો અહીંયા બધા ગ્રાઉન્ડમાં જાય છે. ફૂલ પબ્લિક છે બારેજાની અંદર, જોઈ શકો છો. પબ્લિક તો બેસી ગઈ છે, ફૂલ છે પબ્લિક. અમે અંદર એ બાજુ જઈએ છીએ ને પબ્લિક તો ફૂલ જ છે, પબ્લિક તો ફૂલ જ છે બારેજાની અંદર. જોઈ શકો છો તમે. આ લોકો કઈ ગુમાવી જા રહ્યા છે, કઈ ખબર નથી પડી અરે કઈ બાજુ જવા માંગે છે. આ લઈને જાય જ છે આ લોકો. તો આ લોકો તો બહુ ભૂક્કડ માણસ છે, એમને ભૂખ લાગે એટલે ખાવા માટે દોડ્યા જાય છે. પેલા બીજું પછી પેલા ખાવાની વાત કરે છે. જુઓ, આ હાથ બાથ ધોવા માંડે છે. જોઈ શકો છો અહીંયા અહીંથી નજારો તમે જોઈ શકો છો, કંઈક આવી રીતનો છે. જોઈ રહ્યા છે લોકો બધા જમી રહ્યા છે.
પતી ગયું.
અમારી જોડે સ્કેમ થઈ ગયો. આ લોકો ખાવા માટે જતેલા પણ ખાવાનું આપવાનું જ બંધ કરી દીધું. આપે છે, હા આપે છે, આપે છે,
ચાલુ છે.
ચાલુ છે ને,
એક સાઈડ પર રહેજો ભાઈ.
જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, અંદર તો ફોન તો અલાવ નહીં, પણ અહીં બહાર એરિયા ઉતારીએ છે. જોઈ શકો છો તમે પબ્લિક ફૂલ છે.
પ્રવચન ચાલે છે એટલે વીડિયો ઉતારવાની મનાઈ છે. તમે જોઈ શકો છો બહારનો નજારો જોઈ શકો છો. અમે જઈએ છીએ આ તરફ. બહુ પબ્લિક છે. અમારે માણસ બધા થાકી ગયેલા છે, હવે ગાડી બાજુ જઈને હોવાની વાત કરે છે. એમ બારેજાની પબ્લિક તો ફૂલે જ છે અહીં બારેજાની અંદર. તમે જોઈ શકો છો દૂર દૂર માણસ જ દેખાય છે, બીજું કંઈ દેખાતું નથી. અંદર તો વીડિયો ઉતારવાની મનાઈ છે એટલે અમે આ બહાર આવીને વીડિયો ઉતારીએ છીએ. જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો બારેજાની અંદર મેળો ભીડ બહુ મસ્ત હોય છે.
ચાલો ચાલો ચાલો, ડીજે રિમોટ વાળી ગાડીનો ભાવ અલગ છે. ચાલો ચાલો ચાલો.